જેવી માં એવા સંસ્કાર. નથી અમુક બેનો હાલરડા ગાતા, ઓલું લુલું આલ્યો તારો બાપ ટાલ્યો. હવે ઈ મોટો થઈને કોકના ટકાસ કરે કે બીજું કાંઈ કરે? કારણ કે હાલરડામાં જ ટાઈલ શીખવાડી છે. ઉઠજે મારા કેહરી તારું હિંદવાણું જુબે. ઘડીક વાર ચા મૂકી ગયો દેવેશભાઈ ખબર કે એમ કે મામલો મેદાને પીડ્યો ને ક્યાં ચા લાવ્યા ભાઈ? ઘડીક ચાને રહેવા દેજો વડીલ. એ એની ફરજ પણ આમ જો આ ઉંમર છે છતાંય એની ફરજ બરોબર, એને તાળીઓથી વધાવો. વાહ. અને તમે તારે ડાયરો હજી આમ થોડાક આ બાજુ વી આવો, આમ ઓછે બહુ રહે છે. હા હા હા, પધારો પધારો. વાહ વાહ. એક ભાઈને કોઈ પૂછ્યું એમ કે તમે શ્વાન ભાગ કાઢો છો, ગાયનો ભાગ કાઢો છો? શ્વાન ભાગ એટલે આપણે કૂતરા માટે, અને ગાયનો આપણે પહેલી રોટલી ગાય માટે બનાવીએ અને બીજી રોટલી કૂતરા માટે બનાવીએ. આવું ગામડામાં આપણે પહેલેથી ટેવ હતી. એ વડીલનું બહુ મોટું નામ છે, એને હકીકત હો, હકીકત તમને કહું. અમે એની પાસે બેઠેલા ને એણે મજાક મજાકમાં કીધું, હવે કે ભાઈ હું અહીંયા ઠેઠ રહેતો હોઉં, અહીંયા મારે ક્યાં યાર ગલુડું ગોતવા જવું કે ક્યાં ગાય ગોતવા જાવી? એટલે મને એને પૂછ્યું કે તમે આવડા મોટા માણસ છો એ ભાઈ, કે એ વડીલ કે એટલે તમે શ્વાન ભાગ કાઢો છો? તો કે હા, અમે કોઈ દિવસ શ્વાન ભાગ કાઢ્યા વગર કોઈ દી જમ્યા નથી, અમે બંને માણસ પતિ પત્ની, અને કોઈ દી ગાયની રોટલી નાખ્યા વગર અમે જમ્યા જ નથી. તક પણ કઈ રીતે? તા કે એક બટકું એ મને આપી દે એટલે એમ કે આ શ્વાન ભાગ કાઢી નાખ્યો, અને હું એક બટકું એને ખવડાવી દઉં એટલે ગાયનો ભાગ. આમ આમ બોલો, આવા જે હાથિયાથી આમ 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 પોતે હળવા થઈને વાતો કરી નાખતા હોય તેમાં કઈ વાંધો આવે? કઈ આપણે ભાગ કાઢતા હતા સાહેબ. હા, એક જગ્યાએ ગૌશાળાનો પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યો તો ખૂટિયાએ મન માર્યો. મેં કીધું મારા કેમ મન કે માયાભાઈ છો ને ખૂટિયો બોલ્યો. બોલો, એકલા ગાયોના જ લાભાર્થે કરો તો મને કે તમને અમારે શું વાંધો છે કાંઈ? હા, પછી હવે ધીરે ધીરે નંદી આશ્રમે ચાલુ કર્યા છે. હા, જિગ્નેશભાઈ બહુ સારી વાત કરી ને કે ભાઈ તમે શું કરવા માગો છો એના ઉપર આધાર. ભોજાભાઈ ગણપતિ વંદના કરી. વર્ષો પહેલા મેં હાર્મોનિયમ વગાડેલું ને ભોજાભાઈએ ગાયેલું. કેટલા વર્ષ છે ભોજાભાઈ? 1996માં, જ્યારે આ બાળ કલાકાર ભોજાભાઈ. પણ મારી પેલા ગઢો થઈ ગયો તારે.
કારણ કે ધોળા વધી જાય ને. જો આ આર્મી પૂછો, એ 20 વર્ષ સાહેબ, 17 વર્ષ મિલિટરીમાં કાઢે છે ને, અને એમાં ખાસ કરીને જે માઇનસ ડિગ્રીમાં જે રહેતા હોય સાહેબ, એ 17 વર્ષ નથી કાઢતા, 70 વર્ષ કાઢે છે એમાં. કારણ કે એટલી એની ઉર્જા, હા, જેવી તેવી વસ્તુ નથી સાહેબ. અને એ હું કાયમ માટે એક વાત કરું છું કે દરેક આત્મા પોતાની ફરજ લઈને જન્મ લેતો હોય સાહેબ. નકર 17,000 કે 20,000ના પગાર હાટુ મિલિટરીમાં ભરતી નથી થતા દોસ્ત. 20-25 હજાર તો કોણી મારીને કાઢ લઈ ભલા માણસ, જો પૈસા જ માટે કરતા હોય તો. પણ નહીં, રાષ્ટ્ર માટે, આ દેશ માટે મોકલ્યા છે. કારણ કે આપણી સંસ્કૃતિ જુદી છે. એનો નાનો દાખલો તો બરોબર એમ કે ભાઈ, ગિરનારના ગાળામાંથી એક દીકરી નાનપણમાં માવતર ગુજરી ગયેલા અને બેન એના ભાઈને મોટો કરે, અને પછી તો એમ કહેવાય સમય જતા હવે પોતાનું ગુજરાન કરવા માટે એ લાકડાના ભારા લાવી અને વેચે અને એની ઉપર એનું ગુજરાન હાલે. માથા ઉપર લાકડાનો ભારો, કાંખમાં ભાઈ, ભાઈને મોટો કરે અને એમાં ભાઈ કાખમાં અને માથે લાકડાનો ભારો, ને એમાં કોઈ હામો મળીને એટલું કીધું, બેટા લાકડા લેવા ગઈ હતી? હા. તાક માથે લાકડાનો ભારો છે અને કાંખમાં ભાઈ છે, તને ભાર નથી લાગતો? તેથી આ દેશની દીકરીએ જવાબ આપ્યો હતો કે જેથી બહેનોને એના ભાઈઓના ભાર મળશે ને લાગવા, તેથી એમ કહેવાય કે મિલિટરીમાં ભરતી થાય ને એવા જન્મ દેનારી જનેતા ધરતી ઉપર નહીં રહે ભલા માણસ. એટલે કીધું, ધરાવીને ધાન ન નીપજે, કુળવીને માળું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. હમણાં આયેલી ઘણી બધી વાતો થઈ અને ભગતસિંહને જે એમ કહેવાય ફાંસી જાહેર થઈ ગઈ, અને ફાંસી જાહેર થઈ ગઈ ત્યારે આપણા મહાત્મા ગાંધી બાપુ એમ કહેવાય કે લંડનની પાર્લામેન્ટમાં પહોંચ્યા અને લંડનની પાર્લામેન્ટમાં જઈને અંગ્રેજોને કીધું કે મહેરબાની કરીને હું ગાંધી તરીકે, મહાત્મા ગાંધી તરીકે આપને કહું છું કે મારા ભગતસિંહને છોડી ગયો, નહીતર હવે મજા નહીં રહે, એને માફ કરો. અને તેથી કહેવા ગયો કે ન્યાલી એટલું જ કીધું કે જો ગાંધી બાપુ ભગતસિંહને મળી નહોતા આવ્યા, એની રીતે ગયા હતા મહાત્મા ગાંધી. કારણ કે જેને આ દેશે બાપ કીધો છે એ બાપ જેવો તેવો ન હોય, ગાંધી બાપુ કીધો છે. અને કહેવાય ગયો કે ન્યા ગયા અને ત્યાંથી એટલું જ કીધું કે ગાંધી બાપુ આપ આવ્યા છો, આપની વાતને મેં ઠોકરાવશું નહીં, પણ એક કામ કરો, ભગતસિંહને કયો માફી પત્ર ભરી દે, માફી માગી લે કે આજ પછી હું કોઈ દી અંગ્રેજોની સામે આવીશ નહીં, અંગ્રેજો જે હુકમ કરશે એનું પાલન કરીશ અને કોઈ દી અંગ્રેજોનો વિરોધ નહીં કરું, અને મેં જે કૃત્ય કર્યું છે એને હું ભૂલ કરું છું, આજ પછી આવું કોઈ દિવસ ભૂલ નહીં કરું, એટલું માફી પત્ર. સાહેબ ગાંધીએ ન્યા બેઠા બેઠા આંખમાં આહુડા આવી ગયા હતા અને મહાત્મા ગાંધી એટલા બોલ્યા હતા કે મારા દેશનો યુવાન આવો પત્ર તો ન જ ભરી શકે ભલા માણસ.
પણ જીવનની વાત હતી કે કદાચ જો મારો ભગતસિંહ જીવી જાય, અને ભગતસિંહના વકીલને કહેવાય ગયો નાલી ટેલિગ્રામ કરવામાં આવ્યો અને ટેલિગ્રામ એના વકીલને કીધું કે તમે જાઓ જેલમાં અને લાહોરની જેલમાં જઈ અને ભગતસિંહને મળો અને એને પૂછો કે તું માફી પત્ર ભરી દે તો તને ફાંસીમાંથી માફ કરી દેવામાં આવશે. અને તેથી આ દેશનો લવર મુસ્ય ભગતસિંહ એટલું બોલ્યો છો કે હું એક માફી પત્ર ભરીશ ને તો મારા ભારત વર્ષમાં કેટલાય ભગતસિંહ છે એ નીચે બેસી જાય ને કે હાય હાય, આપણા ભગતસિંહે માફી પત્ર ભરી દીધો તો હવે કોની સાથે આપણે જીવશું? પણ કહેવાય ગયો અંગ્રેજોને કહી ગયો, ગાંધી બાપુને કયો પાછા વહી આવે અને એને કહી ગયો કે મને ફાંસી આપે અને મારી ફાંસી છે એ હજારો ભગતસિંહને જન્મ આપશે સાહેબ. અને પછી ખબર પડી અંગ્રેજોને કે આની ફાંસીના દિવસે જો ભારત વર્ષના યુવાનો ભેગા થઈ જાય અને એનો એમ કહેવાય શમશાન યાત્રા નીકળે તો એક શમશાન યાત્રામાં હજારો ભગતસિંહ જન્મ લઈ લેશે. સાહેબ કહેવાય ગયો આપણી સાથે દગો રમવામાં આવ્યો અને ખબર વગરનો આગલી જ રાતે એને ફાંસી દઈ દેવામાં આવી અને ભારતને ખબર ન પડવા દે એ રીતે એને ગમે ત્યાં અગ્નિ સંસ્કાર. એ તો ધન્યવાદ આપો એ જે રાતે ટ્રકનો ડ્રાઈવર હતો એ કેવલ ને કેવલ બકાલું ને એવું જેલમાં લઈને આવતો હતો ને એની રાતે એમ કહેવાય કે એનું ડેડ બોડી એમ કહેવાય કે ટ્રકમાં મૂકવામાં આવ્યું અને ડ્રાઈવરને કીધું કે તારે બિલકુલ બોલવાનું નથી, જે સૈનિકો જેના જે અધિકારીઓ હતા એ કે ત્યાં જ ગાડી લઈ લેવાની. અને આને વેમ પડ્યો અને ગાડી બગડી છે એવું કહી અને રાતે એમ કહેવાય કે ગાડીની ફરતા આટા માર્યા, નક્કી થઈ ગયું કે આની અંદર ગમે એનું ડેડ બોડી છે. કહેવાય ગયો મારા બાપ જેના માવતરો જેલની બહાર ટળવળતા હશે કે કાલે અમારા ભગતસિંહને ફાંસી છે, પ્લીઝ અમને મળવા તો ગયો. અને એ જ રાતે એ હરામ વેળા કરીને એ ભગતસિંહને એમણા ફાંસી દઈ દીધી હશે. તો એ ફાંસીનો ગાળિયો નાખવાવાળા કોણ હતા? આપણા ને આપણા ભારતના તે થોડા ઘણા પગારમાં અંગ્રેજો સાથે જોડાઈ ગયા હતા સાહેબ. માટે દેશને એક થવાની જરૂર છે, કારણ કે જ્યાં સુધી મારા ને તમારા રાષ્ટ્રમાં જ્ઞાતિવાદ હાલ્યા કરશે, હું આયર છું, હું દરબાર છું, હું કોળી છું, હું પટેલ છું, આ એમ કહેવાય વર્ણવાદમાં આપણે પડી જશું તો આજ આઝાદીને 75 વર્ષ થયા, આપણે કેદી ભેગા થશું? કલ્પના તો કરો ભલા માણા. હે, આ મિલિટરીમાં ભરતી થઈને જે માણસ ગયા છે એને પૂછો તમે કે ઈ જ્યારે સરહદ ઉપર બેઠા હોય ત્યારે શું એમ કહેશે કે મારા જ્ઞાતિ ઉપર બહારના આવીને બોમ્બ મારશે ત્યારે હું હથિયાર લે, એવું કહેશે? નહીં, ઈ અખંડ ભારત માટે એમ કહેવાય કે હથિયાર લીધા છે હાથમાં. દેવાભાઈ જેવો શહીદ થયો, આવા મિત્રો ઉપર દયા લાવીને તો એકતા લાવવી પડશે સાહેબ.